નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે ગામ નમૂના નંબર છની. તો મિત્રો, જો તમારી કોઈ જગ્યા પોતાની માલિકીની જગ્યા હોય અને ગૌચરમાં જો તેને હટાવવામાં આવતી હોય અથવા તો એમાં એના ક્યાંય એવી જગ્યામાં આવતી હોય કે એવું લાગે કે દબાણમાં છે, પરંતુ જો એની માહિતી તમને જોતી હોય કે કઈ જગ્યાએ તમારી જે માલિકીની જગ્યા છે તે આવેલી છે, તો તે તમે ગામ નમૂના નંબર છ દ્વારા તપાસી શકો છો. એને તમારે ડાઉનલોડ કરવી પડશે ઓનલાઈન. આમાં તમે જોઈ શકો છો વ્યક્તિ કયા વ્યક્તિની કઈ કઈ જગ્યાએ જે એની જગ્યા છે તે આવેલી છે. અને આના માટે તમે ગૂગલ પર જઈ અને ડિજિટલ આરઓઆરની વેબસાઇટ છે એ ઓપન કરી લેવાની છે. આની લિંક તમને વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો સૌપ્રથમ તો તમારે અહીંયા તમારો મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. ત્યારબાદ આ કોડ જે દેખાય છે બાજુમાં એને નીચે એન્ટર કરવાનો છે અને ઓટીપી આવે એ ઓટીપી તમારે અહીંયા જનરેટ ઓટીપી પર ક્લિક કરી ઓટીપી એન્ટર કરી અને લોગિન કરી લેવાનું છે. હું અત્યારે મોબાઈલ નંબર અને આ કેપ્ચા નાખી અને લોગિન કરી લઉં છું. તો લોગિન થઈ ગયા પછી તમારે અહીંયા પસંદ કરો કોઈ એક વિકલ્પ, એમાં ક્લિક કરવાનું છે. ત્યારબાદ આમાંથી તમારે જો તમારું બહુ જૂનું હોય જગ્યા, ઘણા સમય પહેલાંની હોય, વર્ષો પહેલાંની, તો જૂના ગામ નમૂના નંબર છ પર ક્લિક કરવાનું છે અને થોડા વર્ષો પહેલાંનું જ હોય હમણાંનું તો ગામ નમૂના નંબર છ પર ક્લિક કરવાનું છે. તો જૂનો જૂના માટે આપણે ક્લિક કરી લઈએ અત્યારે ફક્ત વીડિયો માટે. ત્યારબાદ જિલ્લો સિલેક્ટ કરવાનો છે. તમારે જે જિલ્લો લાગુ પડતો હોય એ જિલ્લો સિલેક્ટ કરી લેવાનો. એટલે જિલ્લો સિલેક્ટ કર્યા પછી ત્યાર પછી તાલુકો સિલેક્ટ કરવાનો છે. એમાં તમારે જે જગ્યા પર તાલુકો જે લાગુ પડતો હોય એ સિલેક્ટ કરી લેવાનો. ત્યારબાદ ગામનું નામ સિલેક્ટ કરવાનું છે. અત્યારે નેટનો થોડો પ્રોબ્લેમ છે એટલે લિસ્ટ ખુલતું નથી. ગામ સિલેક્ટ કરી લેવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે નોંધ નંબર એન્ટર, એટલે કે તમારા ઘર નંબર કે જે નોંધણી તમારા પ્લોટની કરેલી હોય એ નોંધ નંબર તમારે અહીંયા એન્ટર કરવાના છે. હવે એ નોંધ નંબર એન્ટર કર્યા પછી અહીંયા તમારે ક્લિક કરવાનું છે એડ વિલેજ ફોર્મ. એના પર ક્લિક કરશો એટલે અહીં નીચે તમારું જે ગામ નમૂના નંબર છની જે પ્રિન્ટ છે તે અહીંયા નીચે ડિજિટલ પ્રિન્ટ મેળવવા દાખલ કરે ગામ નમૂના નંબરની વિગતો એમાં નીચે તમને જોવા મળશે અને પેમેન્ટ કરવાનું થશે. પાંચસો રૂપિયાની એક પ્રિન્ટ હોય છે. નેટને કારણે થોડો પ્રોબ્લેમ થાય છે. એ જોઈ શકો છો નીચે તમે અહીંયા પેમેન્ટ માટે કહે છે પાંચ રૂપિયાનું પેમેન્ટ કરવાનું છે અને પ્રોસીડ ફોર પેમેન્ટ પર ક્લિક કરવાનું છે. આમાંથી તમે એકવાર પેમેન્ટ કરશો એટલે ચોવીસ કલાકમાં ગમે ત્યારે ડાઉનલોડ કરી શકો છો. ચોવીસ કલાક માટે આમાં ઉપલબ્ધ રહેશે, ત્યારબાદ અહીંયાથી ઓટોમેટિક ડિલીટ થઈ જશે. તો તમારે અહીંયા પેમેન્ટ કર્યા પછી તાત્કાલિક ડાઉનલોડ કરી લેવાની છે. જો કદાચ ભૂલી જશો તો પછી ચોવીસ કલાક પછી આમાં તમને જોવા મળશે નહીં, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે. પેમેન્ટ થઈ ગયા પછી ડાઉનલોડ કરી લેવાનું છે. ડાઉનલોડ કરેલી પીડીએફ હશે તમારી પાસે તો તે તમે ગમે ત્યારે પ્રિન્ટ કઢાવી શકો છો. પેમેન્ટ કરવા માટે પ્રોસીડ ફોર પેમેન્ટ પર ક્લિક કરવાનું છે. નેટનો બહુ પ્રોબ્લેમ છે આજે. આવું આવે એટલે પે અમાઉન્ટ પર ક્લિક કરવાનું છે. પે અમાઉન્ટ પર ક્લિક કર્યા પછી આગળની પ્રોસેસ કરવાની છે. યુપીઆઈ અથવા તો ડેબિટ ક્રેડિટ કાર્ડ કોઈ પણથી તમે પેમેન્ટ કરી શકો છો. અહીંયા અલગ અલગ ઓપ્શન હશે, ઇન્ટરનેટ બેન્કિંગ વગેરે આપણે જોઈ શકાય છે. અહીંયા અલગ અલગ પેમેન્ટ કરવા માટેના ઓપ્શન આપેલા છે. નીચે સ્ક્રોલ કરશો એટલે બીજા અલગ અલગ ઓપ્શન્સ મળી જશે, પણ અત્યારે આ નેટના કારણે બહુ લોડિંગ થાય છે. તો મિત્રો જોઈ શકો છો અહીંયા તમે નેટ બેન્કિંગ અથવા તો ક્રેડિટ કાર્ડનું પણ ઓપ્શન આપેલું છે. અહીંયા કાર્ડ નંબર એન્ટર કરી પેમેન્ટ કરી શકાય છે. નીચે સ્ક્રોલ કરજો એટલે બીજા ઓપ્શન મળી જશે. અહીંયા ઇન્ટરનેટ બેન્કિંગ અને યુપીઆઈથી પણ પેમેન્ટ કરી શકાય છે. યુપીઆઈથી કરવા માટે એના પર ક્લિક કરવાનું છે અને જો ક્યુઆર કોડ હોય તો યુપીઆઈ ક્યુઆર પર ક્લિક કરવાનું, તો સ્કેન કરવાનું ઓપ્શન મળશે ક્યુઆર કોડ, અથવા તો યુપીઆઈ આઈડી તમને તમને ખબર હોય તો એન્ટર યુપીઆઈ આઈડી પર ક્લિક કરશો એટલે યુપીઆઈ આઈડી એન્ટર કરવાની થશે અને એના પર ડન કરી ઓકે કરશો એટલે તમારું જે વોલેટ યુપીઆઈ એપ છે ઓપન કરી પે કરી આવવાનું છે અને ફરી આમાં તમે ડાયરેક્ટ ઓપન કરશો એટલે પેમેન્ટ થઈ જશે અને ડાઉનલોડ કરી શકાય છે. તો પેમેન્ટ કરવું પણ આમાં ઇઝી છે, કોઈ બહુ અઘરું એવું કંઈ કામ નથી આમાં. ઘણા ઓપ્શન પણ આપેલા છે પેમેન્ટ માટે, એટલે પેમેન્ટ થઈ ગયા પછી તમે ડાઉનલોડ કરી શકશો અને તમારી જે પ્રિન્ટ છે એમાં તમે બધી વિગત જોઈ શકો છો. આશા રાખું છું વીડિયો સારો લાગ્યો તો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી.